જોહાર દોસ્તો, હું Vipul Rathva. આજે આપણે RTI એટલે કે Right To Information Act 2005, જેની અંતર્ગત જે આપણને માહિતી મેળવવાનો અધિકાર પ્રાપ્ત થયેલો છે એના વિશે માહિતી પ્રાપ્ત કરીશું. તો આપણે RTI ઓનલાઈન કઈ રીતના કરી શકીએ, તેમજ જો આપણે RTI કરી હોય તો એ જૂની આપણી RTIની અરજી છે એની માહિતી આપણે પાછળથી કઈ રીતના ચેક કરી શકીએ એ, તેમજ જો આપણી RTI કોઈ બીજા વિભાગમાં, એટલે કે જે લાગુ પડતો વિભાગ હોય એના બદલે કોઈ બીજા વિભાગમાં કે ખાતામાં જતી રહી હોય તો શું થાય, આવા જે આપણા અમુક પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરીશું. તો આજે આપણે એક RTI અહીંયા લાઈવ કરશું. તો આ એક મારી કાલની ટ્વીટ છે કે જે ઘટના છે એના વિશે તમે બધા જાણતા જ હશો, સમાચારોમાં પણ ઘણું આવ્યું હતું કે કવાંટ તાલુકાના આંબા ડુંગર, કરવી અને ખડલા આ ગામોના જે લોકો છે એ લોકો મામલતદાર જે કવાંટના છે એને અરજી આપવા ગયા હતા, આવેદનપત્ર આપવા ગયા હતા કે એમના વિસ્તારની અંદર ડ્રોન દ્વારા કોઈ એક પ્રકારનો સર્વે થઈ રહ્યો છે. એમનું કહેવું છે કે આ કદાચ GMDC એટલે કે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન છે એના દ્વારા આ સર્વે થઈ રહ્યો છે. ત્યાં જે ખનીજો છે એની ઉત્ખનન માટે કે કયા કયા ખનીજો આવેલા છે એની જાણકારી માટે. તો લોકોને ભય છે કે અમારી જમીન કદાચ ના છીનવાઈ જાય આવા પ્રોજેક્ટોના લીધે કે કોઈ ખનીજ અમારી જમીનની નીચે મળી એના લીધે. અને આખા છોટાઉદેપુર જિલ્લામાં પણ મેં ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે અમુક જગ્યાએ બહારથી કોઈ લોકો આવ્યા હતા અને ત્યાંથી માટી ખોદીને લઈ ગયા છે એ માટીના ચકાસણી માટે કે એની અંદર શું શું કયા કયા ખનીજો આવેલા છે એવું. તો આ વિષય જે છે એને સંબંધિત આજે આપણે એક RTI કરશું. આની પહેલાં પણ હું RTI ઘણી બધી વખત કરી છે, પાંચમી અનુસૂચિ લઈને, પેસા એક્ટને લઈને કે આ બધા અમુક અમુક આદિવાસીઓને સંબંધિત જે વિષયો છે એને લઈને. તો અમુક ટાઈમે એના જવાબો આવતા પણ હોય છે, જ્યારે અમુક ટાઈમે જવાબ ના પણ આવતા હોય છે. આપણે RTI કરવા માટે પહેલાં તો ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જશું. ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જઈને આપણે RTI Gujarat search મારશું. RTI Gujarat જેવા આપણે RTI Gujarat search મારશું એની સામે આપણી સામે વેબસાઇટ આવશે, online RTI Gujarat government.in. એ વેબસાઇટ આપણે ખોલવાની થશે. હવે આ વેબસાઇટ ખોલતાની સાથે આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં આગળ આપણા મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી નાખીને લોગિન કરી શકશું. તો હું મોબાઈલ નંબર નાખીને લોગિન કરું છું. હવે કેપ્ચા કોડ આપણે રિઝોલ્વ કરવાનો, 10 + 4 એટલે 40 થાય આપણે ખબર છે, તો એ આપણે નાખશું અને એના પછી આપણે લોગિન કરશું. લોગિન કરશું આપણે એટલે આપણી સામે OTP આવશે, એ OTP આપણે નાખવાનો થશે. તો જેવો આપણે OTP verify કરશું એની સાથે એપ્લિકેશન જે આવી રીતના આપણી સામે પેજ આવશે, એની અંદર અમુક ડિટેલ આપણી પાસે માંગશે. આપણે સૌપ્રથમ વખત ખોલશું તો આવી રીતના ખુલશે. એની અંદર આપણે ફૂલ નેમ છે એ બધું નાખવાનું રહેશે, જેમ કે હું અહીંયા કરી રહ્યો છું. તો આની અંદર આપણે નામ, જેન્ડર, કન્ટ્રી, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, ગામનું નામ, એડ્રેસ, પિનકોડ આ બધી વિગતો નાખવાની થતી હશે. તેમજ જોડે જોડે મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી.
એ નાખીને આપણે સેવ કરી નાખવાનું થતું હોય છે. તો એક વખત આપણી તમામ વિગતો આપણે નાખી દઈશું, એની પછી આપણી સામે RTI કરવાનો ઓપ્શન ખુલી જશે. જેમ કે હવે અહીંયા ટર્મ્સ એન્ડ કન્ડિશન આપેલી છે, એ પર રીડ કરીને આપણે આગળની કાર્યવાહી કરી શકીએ. જેમ કે I agree અહીંયા કરશું આપણે, એના પર ટીક માર્ક કરીને આપણે નેક્સ્ટ કરશું. તો એની સાથે અહીંયા એડ્રેસ ને બધું આપણું આવી ગયું છે. એની સાથે પછી આગળ પ્રિફર્ડ RTI રિસ્પોન્સ લેંગ્વેજ, એટલે કે તમને કઈ ભાષામાં આરટીઆઈનો જવાબ જોઈએ હશે, ગુજરાતી, અંગ્રેજી વગેરે. તો એની અંદર આપણે ગુજરાતી સિલેક્ટ કર્યું છે. પછી અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે, તો ડિસ્ટ્રિક્ટ આપણે છોટાઉદેપુર સિલેક્ટ કરીએ. તાલુકો પસંદ કરવાનો રહેશે, તો તાલુકો આપણે કવાંટ પસંદ કરીએ. એના પછી ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવાનું છે. તો આ આપણે જે અરજી કરવાની છે એ ગુજરાત જીએમડીસી એટલે કે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનને સંબંધિત છે, ખાણ ખનીજ વિભાગને. તો આમાં મને થોડું કન્ફ્યુઝન હતું કે હું કયા ડિપાર્ટમેન્ટની અંદર કરું. મને બે ડિપાર્ટમેન્ટમાં થોડું કન્ફ્યુઝન હતું કે ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટ આ જે છે એમાં કરું કે ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન ડિપાર્ટમેન્ટમાં કરું. પરંતુ હું Industries and Mine department select કર્યો. આમાં આપણે કંઈ ટેન્શન લેવા જેવું નથી કે કોઈ બીજા વિભાગમાં પણ અરજી થઈ જતી હોય તો એ અરજી ઓટોમેટિક જે તે લાગુ પડતા ડિપાર્ટમેન્ટમાં ગવર્મેન્ટ દ્વારા ફોરવર્ડ કરી દેવામાં આવતી હોય છે. એની અંદર ઓફિસ પણ અમુક અમુક ડિપાર્ટમેન્ટમાં આવતી હોય, જ્યારે અમુકમાં નથી આવતી. આની અંદર નથી ઓફિસનો ઓપ્શન. હવે ઇન્ફોર્મેશન પર્ટેનનો ઓપ્શન આવેલો છે કે ઇન્ફોર્મેશન તમારે શાને સંબંધિત જોઈએ. તો આની અંદર મોટા ભાગે અંડર RTI act 2005 આવતો હોય છે, પરંતુ આની અંદર મારે જીએમડીસીને સંબંધિત માહિતી જોઈએ છે, તો એનો ઓપ્શન મને જોવા મળ્યો હતો, તો હું જીએમડીસીને સંબંધિત કરીશ, જેમ કે માઇન્સ એન્ડ GMDC establishment. તો આ હું સિલેક્ટ કરીશ. હવે આની અંદર આપણે જે વિગતો, જેની માહિતી જોઈએ છે એની તમામ માહિતી આપણે અહીંયા ભરવાની થતી હોય છે. તો જે મારે માહિતી જોઈએ છે એ હું ઓલરેડી વિષય લખીને રાખેલો છે, તો હું વધારે સમય ના લાગે એના માટે લખીને રાખેલો છે, તો હું ડાયરેક્ટ પેસ્ટ કરી દઈશ. તો જેમ કે અહીંયા જોહાર નમસ્તે, અમને છોટાઉદેપુર જિલ્લાની અંદર જે પણ ડ્રોન દ્વારા કે જમીનની માટીના નમૂના લઈને સર્વે થઈ રહ્યા છે એની માહિતી જોઈએ છે. એમાં પ્રશ્ન છે કે ડ્રોન કે જમીનની માટીના નમૂના લઈને જે સર્વે થઈ રહ્યા છે છોટાઉદેપુરમાં, એની પાછળના કારણો અને અન્ય વિગત, એટલે કે શા માટે આ સર્વે થઈ રહ્યા છે એ અમને જણાવો. બીજા નંબર પર કે અત્યારે છોટાઉદેપુર જિલ્લામાં કયા કયા ખનીજો કે મિનરલ્સ છે જેને બહાર કાઢવાની કામગીરી ચાલુ છે, એટલે આપણા જિલ્લામાં કયા કયા ખનીજો અત્યારે કાઢવામાં આવી રહ્યા છે, જેમ કે ફ્લોરસ્પાર છે વગેરેની જે પણ બીજા હોય એની માહિતી જોઈતી હતી. અને એની સિવાય ત્રીજા નંબરની માહિતી કે એવા ખનીજો મિનરલ્સ કે જે અલગ અલગ સર્વે કે અન્ય અભ્યાસ દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં કે છે કે હોવાની સંભાવના છે અને એના ઉપર સરકાર શું કામ કરી રહી છે એ માહિતી. એટલે કે એવા ખનીજો મિનરલ્સ કે જે છે તો ખરા છોટાઉદેપુર જિલ્લાની અંદર, એવું અમુક સર્વે કે અભ્યાસમાં બહાર આવ્યું છે, પરંતુ એને અત્યારે બહાર નથી કાઢવામાં આવી રહ્યા, એની માહિતી અમારે જોઈએ છે. અને એના ઉપર જો સરકાર કંઈ વિચારી રહી હોય ભવિષ્યમાં એને ખનન કરવા માટે કે અન્ય કોઈ બાબતે, તો એ માહિતી પણ આપો. આ ત્રણ માહિતી અમારે જોઈએ છે. તો હવે આ માહિતી આપણે લખીને અહીંયા આપણે નેક્સ્ટ કરવાનું રહેશે. હવે નેક્સ્ટ કરીને આપણે અહીંયા 20 રૂપિયા પેમેન્ટનો ઓપ્શન આવે છે. જો આપણે બીપીએલ આગળ સિલેક્ટ કર્યું હોત તો અહીંયા 20 રૂપિયા પેમેન્ટનો ઓપ્શન ના આવે, પણ આપણે બીપીએલ નથી સિલેક્ટ કર્યું તો આપણે 20 રૂપિયા પેમેન્ટ કરવાનું થતું હોય છે. તો આપણે પેના ઉપર આપશું. પેના ઉપર આપણે આપશું એટલે આપણી સામે પેમેન્ટ કરવાનો ઓપ્શન આવશે.
આની અંદર અલગ અલગ ઓપ્શન આવશે, જેમ કે યુપીઆઈથી પેમેન્ટ કરવાનો પણ ઓપ્શન આપણી સામે આવશે. તો હું અહીંયા યુપીઆઈ સિલેક્ટ કરીશ અને યુપીઆઈની અંદર યુપીઆઈ ક્યુઆર કોડ કરીશ. તો ક્યુઆર કોડ જેવા આપણે સિલેક્ટ કરશું એની અંદર એ રીતના અહીંયા આપણી સામે ક્યુઆર કોડ સ્કેન કરવાનો આવી જશે. તો આ ક્યુઆર કોડ આપણી સામે આ ક્યુઆર કોડ આવશે, એ ક્યુઆર કોડ આપણે સ્કેન કરીને પેમેન્ટ કરવાનું રહેશે. જેવું આપણું પેમેન્ટ થઈ જશે એની સાથે પેમેન્ટ સક્સેસફુલ અને આપણો RTI નંબર આવી જશે. જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ RTI number. તો આપણી RTI હવે સક્સેસફુલી થઈ ગઈ છે. તો હવે આપણે જે જૂની અરજીઓ કરેલી હોય એનું સ્ટેટસ ચેક કરવાની આપણે વાત કરીએ તો અહીંયા ચેક the status છે, એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. એની પછી એપ્લિકેશન નંબર અથવા તો ડેટ સિલેક્ટ કરવાની. જેમ કે આપણે આજે આપણે હમણાં જે RTI કરી એ આપણે ચેક કરવું તો આજની તારીખ આપણે પસંદ કરી, હવે સબમિટ કરશું એટલે આવી ગયું આ વિગત એની પૂરેપૂરી. એની અંદર આપણે સ્ટેટસ ખોલશું તો સ્ટેટસમાં આવશે કે પેન્ડિંગ, એટલે કે આપણે અરજી કરી છે પરંતુ હજુ ડિપાર્ટમેન્ટ દ્વારા એને એક્સેપ્ટ કરવામાં નથી આવી, એટલે આ પેન્ડિંગનો ઓપ્શન અહીંયા આવે છે. એ સ્વીકારી લેશે તો એક્સેપ્ટેડ અને આપણને જવાબ પણ આપી દેશે તો ડિસ્પોઝ ઓપ્શન અહીંયા આપણને જોવા મળશે, ડિસ્પોઝ. હવે એની અંદર વ્યૂની અંદરથી આપણે એની વિગત પણ જોઈ શકીએ, જેમ કે આ પૂરી વિગત આપણે અહીંયા જોઈ શકીએ. હવે આપણે આની પહેલાંની અરજી એક જોઈએ તો 2023ની અંદર હું છઠ્ઠા મહિનાની અંદર એક અરજી કરી હતી, એને આપણે વિગત જોઈએ તો સપ્ટેમ્બર, ઓગસ્ટ, જૂનની અંદર 17મી તારીખે હું RTI કરી હતી એક, એની વિગત મારે જોઈ છે તો આ આવી ગયું. હવે સ્ટેટસની અંદર આપણે જોઈએ તો ડિસ્પોઝડ એટલે કે મને જવાબ આપી દેવામાં આવ્યો છે, પરંતુ નીચે પાછું એક ઓપ્શન બીજો પણ છે, appeal status, first appeal under progress, એટલે જવાબ જે મને આપ્યો હતો ને એની સામે હું એ જવાબથી સંતુષ્ટ નહોતો, એટલે હું ફર્સ્ટ અપીલ કરી હતી એ જવાબની સામે, તો એ ફર્સ્ટ અપીલ અત્યારે અંડર પ્રોગ્રેસમાં છે. એની અંદર આપણે વ્યૂમાં જોઈએ તો વ્યૂ, આની અંદર આ ડોક્યુમેન્ટની અંદર આપણે જોઈશે કે આ ઉપર તો બધી જે હું અરજી કરી હતી એની વિગત છે. એની અંદર અપલોડેડ બાય સિટીઝન એટલે જે હું અપલોડ કરેલું છે એ ડોક્યુમેન્ટ છે, અને અપલોડેડ બાય ગવર્મેન્ટ, આ ગવર્મેન્ટ અપલોડ કરેલું, તો ગવર્મેન્ટે મને જે રિસ્પોન્સ આપ્યો એ આની અંદર છે. એક્સેલની અંદર આપણે જોઈએ તો આ જે મારી RTI છે એનો જવાબ મને એવો આપવામાં આવ્યો હતો કે 14/10/2022ના રોજ આગ દુર્ઘટનામાં નાશ પામેલ હોય જે તમે માહિતી માંગી છે તો અમે જવાબ નહીં આપી શકીએ. એટલે કોઈ ઓફિસમાં આગ લાગી હતી એની અંદર માહિતી નાશ પામી હતી એવો મને જવાબ આપવામાં આવ્યો હતો. તો અત્યારના ડિજિટલ યુગના પીરિયડમાં આવી રીતના જવાબ આપવો કે આગ દુર્ઘટનામાં માહિતી નાશ પામી છે, એવું તો અત્યારે હોય નહીં કે ખાલી એક જ જગ્યાએ માહિતી હોય. તો આ જવાબ મને યોગ્ય નહોતો લાગ્યો, એટલે હું એની સામે ફર્સ્ટ અપીલ કરી હતી અને ફર્સ્ટ અપીલ જે હું કરી હતી એનું ડોક્યુમેન્ટ આપણે જોઈએ તો આ છે. મારી અરજીનો જે જવાબ મને મળ્યો કે માહિતી આગ દુર્ઘટનામાં નાશ પામેલ છે, એ માહિતીના આપવા માટેનું યોગ્ય કારણ નથી, આથી હું માહિતી માંગુ છું અને ફર્સ્ટ અપીલ કરું છું કરીને આ જે ડિટેલ હું લખી હતી એ રીતના આપણે ફર્સ્ટ અપીલ પણ કરી શકીએ આપણને જો RTIનો યોગ્ય જવાબ ના મળે તો.
તો આવી રીતના આપણે ચેક the સ્ટેટસની અંદર એપ્લિકેશન નંબર અથવા ડેટ સિલેક્ટ કરીને ગમે ત્યારે અરજી, આપણી જૂની અરજીઓ આપણે જોઈ શકતા હોઈએ છીએ. હવે બીજી વાત આવે કે આપણે બીજા કોઈ ડિપાર્ટમેન્ટની અંદર અરજી કરી દઈએ તો શું થાય? તો એમાં પણ આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જે તે વળગતા લાગુ પડતા ડિપાર્ટમેન્ટની અંદર આપણે જે ડિપાર્ટમેન્ટમાં અરજી કરી હશે એમને જો સંબંધિત ન હોય એ ડિપાર્ટમેન્ટ, તો એ લોકો ફોરવર્ડ ઓટોમેટિક કરી દેતા હોય છે. ઓકે, તો હવે RTIને સંબંધિત તમને કોઈ પણ પ્રશ્ન હોય કે આપણે કયા વિષય પર RTI કરવા જોઈએ, કે તમને કોઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.